મા બાપની સેવા અને એક ઘરે ગૌ માતા છે ને તો તેત્રીસ કોટી દેવતાઓ આવીને એમાં તમારી સેવા પૂજા સ્વીકારી લેશે. પણ દેવ ભાવથી હો, જે આપણે ઘરે કુળદેવતા હોય, આપણા ઈષ્ટ દેવતા હોય, એના આપણે હવારના ઉઠી કે દીવો બત્તી નમસ્કાર વંદન કરીએ, એમ ગૌ માતાને તમે કેવળ એમ કંઈ પશુ ભાવથી ગણો, આ તો આપણા માટે એક શ્રમજનક વાત કહેવાય. ગૌ માતા એક સાક્ષાત નારાયણી છે. મા જગદંબા નવદુર્ગા રૂપે, ચોસઠ યોગીની રૂપે, ભગવાન ચોવીસ અવતાર રૂપે, દસ અવતાર રૂપે, રામકૃષ્ણ બે અવતાર રૂપે, નકલંક ભગવાનનો અવતાર હવે થશે, રામદેવ પીર દાદા. પણ એ પ્રત્યક્ષ આપણાથી બોલતા નથી. જો આપણે આગણે દેવ ભાવથી એક ગૌ માતાની સેવા થતી હોય ને સેવા કેવી થતી હોય એ ક્યાં ક્યાં જો આજુબાજુ ફરજો, કોઈ ગૌશાળામાં તમને દેવભાવથી સેવા થતી દેખાશે. અને એ માતાજી તાર તમે પ્રાંગણમાં અગમેલો એ માતા બહેન દેખી કે તમે બે કે માતાજી હેવરો ખરે ને, તાર સમજી લો કે આપણું ભવિષ્ય ઉજ્જવળ છે. તમે કોઈ બી કોઈ શુભ અશુભ કર્મ કરશો તો ભગવાન તમને સાથ આપશે. બાકી અહમ ભાવથી કરો, એક અડચણ રૂપે કરો કે ભાઈ આ ગામમાં કર્યું છે ને હવે આ ફાળો લેવા આવ્યા, ફાળો દેજો, એવી ગૌ માતા કઈ ઠીક છે સજ્જનો? આ તો તમે કેવરાવ, બાકી એ માતા તો સંકટ વેઠવા અત્યારે વેઠી રહી છે. આપણો મા બાપે આપણા નવ મહિના ઉદરમાં રાખ્યા અને ધરતીમાં આપણું અવતરણ થયું. કેટલા વર્ષ આપણાનો આપણી ગંદકી સાફ કરી, નવરાવી ધોવરાવીને આપણને પગભર કર્યા. અને એ છોકરો કદાચ કુપાત્ર થાય અને માને બાપને જેમ તેમ બોલે ને તો એ મા બાપ છે ને સુરું કસુરું થાય, માવતર કોઈ કમાવતર થતો. એમ મનમાં કહે કે એના કરતા પથરો પડ્યો હતો તો બી ઠીક છે. તો પણ મા એ હદાય માં હોય છે. જ્યારે એના પર ન કરે નારાયણ કઈ સંકટ આવે ને તો એ દુઃખી મા પરમાત્માને આવે કે હે પ્રભુ, અમારું જે થતું હોય થાય, પણ મારા સંતાનને તું સુખી રાખજે. આ માં હોય અને એવી જ આપણી આ જગત જનની ગૌ માતા. એ ગૌ માતાનું તમે દૂધ પીધું હોય બે વાર, પાંચ વાર, સાત વાર, દસ વાર, અને માં કોઈ કારણોસર આપણી માં પણ ઉંમર થાય, ગાયની ઉંમર થાય, અને કે છોકરા હવે કોઈને ભાડા ગમને સોરે સીટે હાકી આય ગૌશાળા મેં સજ્જનો, એ માતા તો પ્રહાર કરશો તો આપણા ઝોપેથી રવાના થશે, પણ નક્કી કરી રાખજો તે તમારા ઓગણેથી તમે તેત્રીસ કોટી દેવાઓ દેવતાઓને રવાના કર્યા છે. પાછળ આપણું કુશળ નથી, નથી અને નથી. તમારા માવતરમાં તમે ગાડીમાં બેહાડી ગરડા ઘરમાં મોકલવા જશો, મા બાપ રાજી થતો હશે, આશીર્વાદ બેટા તારું સુખ થાય એમ કહેતો છે કે બેટા હવે આમાં હિસાબ ન હોય, અમે તારા માટે કેટલા ઘંટી ખાંડણીયા કર્યા, કાળી મજૂરી કરી, જમીન જાયદાદ રાખી, પણ બેટા કઈ વાંધો નથી, અમે તો ચાર દાડા પણ ગુજારી, પણ બેટા તું સુખી રહેજે. એમ આપણી માં જેને આગળથી આપણે તરસોડી ચાર મહિના દુઆ દે રાખીને માં કોઈ કારણોસર હવે દૂધ તો કેટલા વર હોય લ્યા, આ ધરતી માતાને એક સિઝન જો ચાર મહિના એને આરામ દેવો પડે તો મા બાપનું દૂધ કે ને એમ નાને હવે કે છોકરા આ કાર ગૌશાળા મૂક્યા તે જાય એ મા જ્યારે હેડે ને તારે આહોટ નાખતી હોય છે, પોરે પોરે આપણી ગોવાળી હોમી દ્રષ્ટિ કરતી કે મને ક્યાં લઈને જાય, મને ક્યાં લઈને જાય. અને પોકાડ તારે આપણે હરણ કર્યો, આપણા પુણ્યને આપે રવાના કર્યું, આપણા દેવતાઓને આપે રવાના કર્યો. એ તો જો ત્યાં ગૌશાળામાં વ્યવસ્થા હશે દિવસ જીવન ગુજારી લેશે, પણ આપણું એમાં કલ્યાણ નથી, નથી ને નથી. તો આવી વાત ધ્યાનમાં રાખી ગૌ માતાને તમે એમ ન ગણતા. આપણી વચ્ચે કોઈ મહાનુભાવ પધાર્યા, પધારો. ગૌ માતાને કેવળ તમે સજ્જનો સાક્ષાત નારાયણી ગણજો. અને જો જીવનમાં સાર્થક કરવો હોય, પરમાત્માનું શરણ પ્રાપ્ત કરવું હોય, કોઈ પુણ્ય કમાવીને ભગવાનના ધામમાં જવું હોય, મોત તો છે છે ને છે એક દાડો, પણ જો મરણને જો હસતું બનાવવું હોય તો એક બે મા બાપને અને એક ગૌ માતાની સેવા કરજો દેવભાવથી, તો આપણું ઘર પણ મંગળ રહેશે, આપણું ગામ મંગળ રહેશે, આપણું ભવિષ્ય ઉજ્જવળ બનશે અને આપણું આખો છેલ્લે તો શું કહેવાય રાષ્ટ્ર મંગલ થશે. એટલે ગૌ માતા જ્યાં સુધી દુઃખી છે ને ત્યાં સુધી આમ આપણે ઊંચું માથું લઈને ફરવાનો સમય નથી. ગૌ માતાને જે બોલાવીએ, જે માની આપણે જે બોલીએ એ માં અત્યારે રોડ ઉપર કઈ દશામાં જીવે છે એ તો આપ નજરે જુઓ છો, શું કહેવાનું હોય. એક બાજુ જય બોલાવો છો, બીજી બાજુ રોડ ઉપર કઈ રીતે સ્થિતિ, કઈ સ્થિતિમાં. અને હવે પાછો ઉનાળાનો દાડો આવ્યો, નજર કરે માતાજી આડી વળી નજર કરે છે કે ચારે બાજુ મને હરું ભર્યું દેખાય, ચારે બાજુ ધોન ધોન દેખાય, પણ મારી અવાજ સાંભળનારો આ ધરતી પર કહેવાય. એ માથે રોડ ઉપર દેખશો ચારે બાજુ માં નજર કરતી હોય, હે કોઈ વીર જાગ, હે વીરો જાગો જાગો જાગો. પણ આપણે આંખો મેચીને હેડો છો. તો સજ્જનો, આપને મારી હાથ જોડીને વિનંતી, દરેક પ્રસંગમાં ગૌ માતાને અગ્રણીય રાખજો. જેણે અહંકાર રહિત થઈને શુભાશુભ કર્મ કરશે એની ભગવાન સફળતા આપશે. તમારા ગપ કઈ નહીં કરે નારાયણ, પણ કદાચ આફતે આફત આવશે તો આફત ટળી જશે. પરમાત્મા પાસે બધું છે. તમે તો હવે સમય નથી, મોડો થઈ ગયો છે બધા, પણ ધન્યવાદ કહેવાય. પણ કહેવાનો અર્થ, દક્ષ દક્ષ રાજાએ એક યજ્ઞ કર્યો તો યાદ છે? શિવપુરાણ સાંભળ્યો. દક્ષ રાજાએ બધા દેવતાઓ પ્રજાપતિની પદવી આલી હતી અને દક્ષ રાજા એકદમ અહંકારમાં આવ્યા કે બસ હવે દેવતાઓ મને પૂછીને કામ કરવાના. હવે એક તો આવી રીતે દેવતાઓની સભા ગ્રહણી દક્ષ રાજા અંદરથી બહાર અંદર આવ્યા તો જેવા દક્ષ રાજા અંદર આયા તો બધી સભા દેવતાઓ ઊભા થઈને વંદન કર્યું. એમાં ભગવાન ભોળોનાથ પણ બિરાજમાન હતા. મહાદેવને તો આપ મહાદેવને જાણો છો કે તો બસ પોતે તો પોતાની મસ્તીમાં, આ જગતમાં કોણ આવ્યો કોણ જોયું કોઈ પતો હતો નથી. એટલે ભગવાન પોતાના ધ્યાનમાં બેઠા, એ બધા ઊભા છે એમ એ સામે દ્રષ્ટિ નજીક એક મહાદેવ બેઠા હતા, એમને આમ દક્ષ રાજાની દ્રષ્ટિથી કે બધી સભામાં આવીને ઊભી થઈને મારો જમાઈ એ સતીના પિતા દક્ષ રાજા અને મારો જમાઈનો ઊભો થાય શું?